જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે મારુતિ Ciaz ગાડી જોઈ રહ્યા છો. આ Ciaz વેચવાની છે. 2017ના મોડલની ગાડી છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, તમારા બધા જ ગ્રુપમાં વિડીયો શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત આપવાની છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો 7567984268, આ નંબર પર તમારે બધી જ માહિતી મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. Maruti Ciaz 2017ના મોડલની કાર છે. સેકન્ડ ઓનરની અંદર તમને ગાડી જોવા મળશે. ફ્યુલ વિશે વાત કરી દઉં તો ડીઝલ એન્જિનની અંદર તમને આ ગાડી જોવા મળશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. કંપની કલર, ટાયર કન્ડિશન સારી છે. એન્જિન પાવરફુલ, ફૂલ જવાબદારી સાથે આ Ciaz car વેચવાની છે. વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. સાચવેલી ચોખ્ખી ગાડી, નોન એક્સિડેન્ટ ગાડી છે. કિંમત 6,25,000 રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. વીમો ચાલુ છે એવું આ ગાડીના માલિક જણાવે છે. ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર મોરબી જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને આ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર 971241800 પૂરા, આ તે ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે જો આ ખરીદવાની ઈચ્છા હોય તો તમે જ્યારે પણ ગાડીની મુલાકાત લેવા જાઓ તો તમારે પહેલાં આ ગાડીવાળા ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, એન્જિન પાવરફુલ, તમને ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. કંપની કલર, ટાયર કન્ડિશન સારી છે. તમને ક્યાંય સડો પણ ગાડીમાં જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે.